Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને પાટીદાર સમાજે તૈયારીઓ આદરી દીધી છે. તમામ સમાજના લોકોને આ યાત્રામાં ઉમટી જવા માટે આહવાન કરવામાં આવ્યું છે, આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અને સરદાર વલ્લભભાઈ પટેલનું જે વિઝન છે કે દેશમાં એકતા, અખંડિતતા અને કેવી રીતે દેશ આગળ વધે તે માટેના પ્રયાસો થકી લોકો એક જૂથ થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી સમયમાં બારડોલીથી આ યાત્રાનો પ્રારંભ થશે. બાર દિવસની આ યાત્રા છે, ત્યારે ગોંડલ ખાતે પણ યાત્રા નીકળવાની છે. તે આ બાબતે પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel સાથે સરદાર વલ્લભભાઈ પટેલની આ યાત્રા નીકળવાની છે અને ગોંડલમાં ભૂતકાળના જે અનુભવો છે તેમના તે લઈને વાત કરતા તેમણે શું કહ્યું તે સાંભળો. બેન, ગોંડલમાંથી પણ આ યાત્રા પસાર થવાની છે ને ગોંડલને લઈને તો તમે સતત લડાયક ભૂમિકામાં છો. તમારા એવા આરોપ છે, એવો દાવો છે કે ત્યાંના પાટીદાર સમાજના લોકો ઉપર કોઈક વ્યક્તિ છે તે તેમને દબાવવાના પ્રયાસો કરે છે. તો આ યાત્રા નીકળવાની છે, આ યાત્રાને કઈ રીતે જોઈ રહ્યા છો ગોંડલમાં?
સૌથી પહેલાં તો હું એટલું કહું કે ગોંડલની અંદર માત્ર પાટીદાર સમાજ નહીં, તમામ સમાજના લોકો પીડાઈ રહ્યા છે.
હમ
અને ગોંડલની અંદરથી જો આ યાત્રા નીકળવાની છે તો હું એટલું જ કહેવા માગું છું કે સરદાર સાહેબ માટે, મારા માટે ઘણાને ઈર્ષા હશે, મારા માટે દ્વેષ હશે, મારા માટે દુશ્મની પણ હશે, પરંતુ સરદાર સાહેબ માટે આ ન હોવું જોઈએ.
હમ
અને જો એવું કંઈ રાખીને બેઠા હોય તો એની મૂર્ખતા છે. એટલે ગોંડલમાંથી પણ શાંતિપૂર્ણ રીતે આ યાત્રા નીકળશે એનું પણ મને વિશ્વાસ છે.
અગાઉ જ્યારે તમે ગયા હતા ત્યારે હુમલાની ઘટનાઓ બની, લોકોએ જે વિરોધ પણ કર્યો, તો આ બધી બાબતોને કઈ રીતે જુઓ છો? કેમ કે તમારે ત્યાં મહેમાન તરીકે તમે ત્યાં પહોંચ્યા હતા અને જે ચેલેન્જ હતી એ ચેલેન્જ સ્વીકારીને પહોંચ્યા હતા, પરંતુ આજે આખો જે અનુભવ તમારી જોડે થયો એના વિશે શું કહેશો?
જે વખતે અમે ગોંડલમાં ફર્સ્ટ ટાઈમ ગયા હતા એ ટાઈમે ચેલેન્જનો જવાબ આપવા માટે ગયા હતા, અને એ જે પ્રમાણેનું જે કંઈ માહોલ થયો, જે પ્રમાણેનો વિરોધ થયો, એ એની એના સંસ્કાર છે કે મહેમાનોનું સ્વાગત એ લોકો એવી રીતે કરવા માંગતા હતા તો એવી રીતે કર્યું.
હમ
પણ આ સરદાર સાહેબની વાત છે. જે ટાઈમે અમે ગયા હતા ત્યારે એ ચેલેન્જની વાત હતી અને એ ચેલેન્જ માનું ધાવણ અમે ધાવ્યા હતા, એટલે અમે એ ચેલેન્જ પૂરી કરી અને પૂરી કરીને બતાવી.
હમ
ગોંડલ કોઈના બાપ દાદાની જાગીર તો છે નહીં, એ ગોંડલમાં બધા જઈ શકે, શું કામ ના જઈ શકે? તો એ ટાઈમે જે થયું એ, પણ આ એક સરદાર સાહેબની યાત્રા છે અને સરદાર સાહેબ માટે કોઈને રાગ દ્વેષ ન હોવો જોઈએ. સરદાર સાહેબને આવકારવા માટે, એનું સ્વાગત કરવા માટે તમામ લોકોએ ત્યાં શાંતિપૂર્ણ રીતે એકત્રિત થઈ અને એમનું સ્વાગત કરવું જોઈએ.
આપે સાંભળ્યા, આ હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel. તેમણે પ્રતિક્રિયા આપી છે. ગોંડલમાં તેમણે કહ્યું છે કે આ તેમની યાત્રા નથી, સરદાર વલ્લભભાઈ પટેલ માટેની યાત્રા છે. તેમના પ્રત્યે કોઈને વેરઝેર હોઈ શકે, દ્વેષ હોઈ શકે, દુશ્મની હોઈ શકે, પરંતુ એ બધી બાબતો એક બાજુ મૂકજો, સરદાર વલ્લભભાઈ પટેલ માટે એક થવા માટે આ યાત્રામાં જોડાવજો, તે પ્રકારનો મેસેજ પણ તેમણે આપ્યો છે અને ગોંડલની પરિસ્થિતિ અંગે પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.